જય માતાજી મિત્રો, મારા આજની લોકમાં તમારું સ્વાગત છે. અને જોઈ શકો છો અમે એમને નવરા આ હે ને કાં તો જીટી નો ગમે નો આ આરસીબી નો.
હેલો ગાઈસ,
તારી પાસે હું ઓલા આવે
આ ડાઈસ છે 12 નંબર.
12 નંબરની હોય, રમવા જાય તો 12 નંબરની છે ને.
હા, ના ગુજરાત ટાઇટન્સ.
આ એમને રખડે.
ગુજરાત ટાઇટન્સ
હા,
હા તો હાલો ભાઈ, પતંગ લઈ આવો. હાલો સવારમાં મિત્રો અમે સવારે મેચ કર્યો તો આજે રવિવાર એટલે જીતી ગયા છે.
જાઓ પતંગ લેતા આવો. એ વિડીયો હવે
એના પૈસા વીડિયો ન મૂકવાનો, પૈસા આવી ગયા. જો હાલે દેખાડે તારી પાસે 20 રૂપિયા.
હા આ રહ્યા લાય લાય 20 રૂપિયા.
જો આટલા મિત્રો એ પડી ગયા,
જો આટલા બધા જો હાથમાં નથી હમાતા, જો પૈસા.
કડકે કડક નોટ,
હાથમાં નથી એમાં તો એટલે બધા પૈસા.
હા જો
કડકે કડક નોટ છે.
હાલો ઓહો,
હાલો હવે બહુ દેખાડે નહીં.
અમીડી હો
ઘર ભેતું થાને હવે ભાઈ.
બેટું. હાલ હું હાલ લઈ
એ પૈસા દે મારા, પૈસા તો દે. હા એમ.
મારી તો ઈ છતો માર્યો તો એને તોય શેતાઈ દીધો તો.
હાલો મિત્રો, બસો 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 સવારે ભૂલી ગયો તો એના પૈસા જીવનની વાત થઈ. ખિસકોલી ખિસકોલી બચ્ચું કોણ છે? એટલે ગાયબ જાદુ.
કાદુ
હા ભાઈ યાર,
જાય તેટલી બધી રહી હા, આને હવે બેઠી છે જોઈએ.
એક જો આ રહ્યો ખિસકોલો
ટેમ્પો લીધો મિત્રો, કાલે છોડાવ્યો 2 લાખનો, નહીં એમ 10 લાખનો.
ઘર વેતું થાને. હે તો મિત્રો ભાઈ પાથુભાઈ જો છોડાવી છે અને હું એકલો જ જાઉં છું ત્યાં, બોલિંગ બોલિંગ શીખશું. ચાલો જો અમારી અહીંયા આવડું જો અમારે રાજપૂત સમાજ, અહીંયા અમે બોલિંગ શીખશું. કેવી મજા આવી કે નહીં? તો મિત્રો પાથુભાઈ આવી ગયા છે બોલ લઈને. હા ભાઈ પાથુભાઈ, હા તમારી બોલિંગ. હા હું કરસ તઈ અને જો કાંઈ
હા, તાર હાંજે જો ભલતા તોડ્યા હતા.
ભડકા ભૂત ભડાકા કોના કર્યા હતા? હા આમ હલા વાર લાગશે.
ના ઈ તારી લેતો તો તાઈ ના લે ભાઈ લાઈફ ને.
હરખું આમ કરી નાખ.
હાલો
હરખી ફીટ કરવી પડે ભાઈ મિત્રો. અને આ પાણકાન લઈ લે. હાલો મિત્રો, આપણે અહીંથી ફેંકશું, આપણે ડગલા ગણતા જઈએ. કઈ મોટો ઈટ લઈ લે, ઈટ લઈ લે, ઈટ.
આ લીધું.
ચાલો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 ને 22. આટલો જ અંદાજો આપણે રાખી.
હા ને મોટા આ થાંભલો બસ.
હા હવે આટલું આપણે સાંભળો, એટલું રાખ્યું. રેડી મિત્રો? હા દે.
બે પેલા રહ્યા છે, હું તારું થઈ ગયા.
ચલો ચલો જીરીક જ થઈ જાય. આનું થાય ને મિત્રો, દડા રહી જાય છે જીરીક જ. હાલ પાછું હાલ. વાહ ભાઈ વાહ, પેલા બોલમાં જો ભાઈ. તો મિત્રો ભાઈ મલિંગા ફેંક્યો હો, જોજે કે ખોબડાનો. યો યો યો, અરે વાહ વાહ મલિંગા વાહ. મલિંગાને ટેક કરી દેજો. બીજો એનો દોસ્તાર આવ્યો. ચલો ને, ચલો ને, હા ચલો. તો મિત્રો અમે હું પાછું બે ભાઈ દડો લેવા જઈશું.
કેટલા વાળો લેવો છે?
ગમે એવો આપણે.
તો માં વયા જાય.
તો મિત્રો દડો લઈ લીધો છે સ્ટુડન્ટનો.
સ્ટુડન્ટ.
તું કયો હો?
સ્ટુડન્ટ.
હું નથી, હું ભણવા ન જાતો.
હવે દડાનું નામ લઉં
એવું છે. આજ બાહુબલી અમારો મિલનભાઈ.
દડો મોટો આવે થોડો.
કયો ને?
હા, મોટો સ્ટુડન્ટ.
ઈ સ્ટમ્પર નો.
સ્ટુડન્ટ તું ભણવા જાસ તારનો હોય.
હા, તું સ્ટુડન્ટ નથી.
ઓ આ ઉ. તો મિત્રો મારે દડો વયો ગયો છે, તો આપણે જવું જશે. શોટ મારવા પડે અને ઓલો જવું તો પતંગ. હા હા, મને લાગે ખાડા. હાલો મળી ગયો મિત્રો. હાલો ભાઈ. તો મિત્રો મારા બ્લોગ આને ખતમ કરી તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મેલો, ચલો નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.